નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 4ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 1 મારી રમત તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આપણી ચેનલ ઉપર આ તમામ પ્રવૃત્તિના વિડીયો મુકાઈ જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો અને તમને પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 મારી રમત. તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીં લખો. જોઈએ રમતનું નામ લંગડી દોડ. તેમાં સાધન સામગ્રીમાં કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી, ફક્ત એક ચોક્કસ મેદાન જરૂરી છે. જોઈએ રીત. એક ખેલાડી લંગડી લેતા લેતા દાવ આપે છે, બીજા ખેલાડીઓને પકડવાનો પ્રયાસ કરે છે. જે ખેલાડી પકડાઈ જશે તે આઉટ ગણાશે. બીજી રમત જોઈએ છુપા છુપઈ. સાધન સામગ્રી કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી, ફક્ત એક ચોક્કસ મેદાન જરૂરી છે. તેમની રીત. એક ખેલાડી શોધનાર બને છે, આંખો બંધ કરીને ગણતરી કરે છે, બીજા ખેલાડીઓ છુપાઈ જાય છે. ગણતરી પૂરી થયા પછી શોધનાર ખેલાડી છુપાયેલા ખેલાડીઓને શોધે છે. ત્યાર પછી છે રમતનું નામ ક્રિકેટ. સાધન સામગ્રી બેટ, બોલ અને સ્ટમ્પ. રીત. બે ટીમો બનાવો, એક ટીમ બોલિંગ કરશે અને બીજી ટીમ બેટિંગ કરશે. બોલિંગ કરનાર ટીમનો એક ખેલાડી દડો ફેંકશે, બેટિંગ કરનાર ખેલાડી દડાને ફટકારી રન લેવાનો પ્રયત્ન કરશે. આ રીતે રમત આગળ વધશે. ત્યાર પછી છે રમતનું નામ લૂડો. સાધન સામગ્રીમાં લૂડો બોર્ડ, 4 ગોટી, વાદળી, લાલ, પીળા અથવા લીલા રંગની ગોટી. રીત જોઈએ તો ચારેય ખેલાડીઓને અલગ અલગ રંગની ગોટી આપવામાં આવે છે. દરેક ખેલાડી વારાફરતી પાસો ફેંકશે. એના પાસામાં આવેલા નંબર પ્રમાણે પોતાની ગોટી લૂડો બોર્ડ પર આગળ વધારશે અને સૌપ્રથમ પોતાના ઘરમાં પહોંચવાનો પ્રયાસ કરે છે. જે ખેલાડીની ગોટી પહેલાં પહોંચશે તે વિજેતા ગણાશે.
રમતનું નામ છે અંતાક્ષરી. સાધન સામગ્રીમાં કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી. રીત છે કે પ્રથમ ટીમ ગીત ગાય છે અને પ્રથમ ટીમે ગાયેલા ગીતના છેલ્લા અક્ષરથી બીજી ટીમને ગીત ગાવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ સોલ્યુશનની તમે PDF અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરી અને અહીં એપ્લિકેશન પર, એટલે કે પ્લે સ્ટોરમાં એપ્લિકેશન અહીં નામ છે તે સર્ચ મારી અને તેમાંથી પણ PDF મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તમને ગમતી પ્રિય રમત ક્રિકેટ. કઈ રમતમાં તમે વધુ વાર જીત મેળવી છે? ખો ખો. તમને શાળાના રમતગમતના કેટલા સાધનોનો ઉપયોગ કરેલ છે? Bat, ball, racket, hockey stick, football, tennis ball, carrom board અને ચેસ બોર્ડ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ પ્રવૃત્તિ નંબર 1ના વિડીયોની PDFની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. ફરી મળીશું પ્રવૃત્તિ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.